જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ભૂત સાથે લડવા તૈયાર. બિલે નટખટ અને તોફાની બાળક હતા. બિલે સ્વામી વિવેકાનંદનું બાળપણનું નામ હતું. તેઓ જ્યારે ભણવા બેસતા ત્યારે ખૂબ નિષ્ઠાપૂર્વક ભણી લેતા, એકાગ્રતા અને ખૂબ લગનથી ભણતા હતા અને જ્યારે રમવા જતા ત્યારે મિત્રો સાથે ભરપૂર રમતા. એ દોરડા કૂદ હોય કે ઝાડ પર ચડવાનું હોય તો એમાં એનો નંબર આવતો. વાંદરાની જેમ ગ્લોટિયા મારી ઝાડ ઉપર ચડી જતા અને ગમે એવું ઝાડ હોય હિંમત ન હારતા. એમના દાદા અને પિતાને ચિંતા થતી કે આ બાળક વાંદરાની જેમ ઝાડ ઉપર ચડે છે, ક્યારેક જો પડ્યો ને તો તેમના હાથ પગ તૂટી જશે, તેમને વાગશે. આથી તેમના દાદાજી તેમને ખૂબ સમજાવતા, એલા બિલે, આટલું બધું તોફાની ચડશો અને વાંદરાની જેમ ઝાડ ઉપર ચડી જશો, તને ખબર છે એ પેલું મોટું ઝાડ છે ને એના ઉપર ભૂત રહે છે, જોતું હોય એની ઉપર ચડ્યો ને તો તારો ભૂત વારો પાડી દેશે. આમ દાદા એમને સમજાવતા અને ડર બતાવતા કહેતા. પરંતુ સ્વામી વિવેકાનંદ નાના હતા ને ત્યારથી જ નિડર હતા. એને ભૂતથી તો બિલકુલ ડર લાગતો નહોતો. ફરી વખત પોતાના મિત્રોને લઈ અને એ ઝાડ ઉપર પહોંચી જતા અને પોતે ઝાડ ઉપર ચડવાની અનેક રમતો રમતા. એક વખત તેમના મિત્રએ તેમને કહ્યું, એટલે દાદાજી તો એવું કહેતા હતા કે આ ઝાડ ઉપર ભૂત રહે છે, શું આપણે અહીં રમવા આવવું જોઈએ? ત્યારે સ્વામી વિવેકાનંદ નાના હતા અને હસતા અને કહેતા, અરે ગાંડા, એ ભૂત હશે તો શું આપણે એનાથી ડરીએ છીએ? એ જો સામે આવે ને તો આપણે લડવા માટે તૈયાર છીએ. એને લડી અને આ ઝાડ ઉપરથી એને કાઢી મૂકવાનું છે. આ ઝાડ તો આપણું છે, એ ભૂતનું નથી. પણ મારી સામે ક્યારેય આવતો નથી. જો ભૂત મારી સામે આવે ને તો મેં હવે નક્કી કર્યું છે કે તેમની સાથે લડાઈ કરવી છે અને લડાઈ કરી એમને આ ઝાડ છોડાઈ દેવું છે, પછી આ ઝાડ આપણું છે. પરંતુ મેં એટલા દિવસથી હું જોઉં છું કે ભૂત મારી સામે આવતું નથી. આવી નિડરતા જોઈ પહેલાં એના મિત્રોની અંદર પણ નિડરતા આવી જાય છે. ફરી વખત બધા ઉછળકૂદ કરતા કરતા ઝાડ ઉપર ચડવા લાગે છે. દાદા પણ વિચારે છે કે આ ભૂતથી નથી ડરતો તો આ મોટો થઈને કોઈથી નહીં ડરે. અને એ જ સ્વામી વિવેકાનંદ મોટા થઈ ખૂબ તેજસ્વી પ્રતિભા બન્યા અને દુનિયાની અંદર ભારતનો ડંકો વગાડી દીધો. એકાગ્રતા, તેમની વાંચન શક્તિ ગજબની હતી. તેમનું શરીર પણ એવું જ ખડતલ હતું, કારણ કે નાનપણથી જ રમત રમ્યા હતા. માત્ર ઘરની અંદર બેસીને રમની રમતો રમ્યા નહોતા, મોબાઈલની અંદર બેઠા નહોતા રહ્યા. એમને પણ ખૂબ પરિસ્થિતિનો સામનો કરી શરીરને એકદમ ખડતલ બનાવ્યું હતું. ત્યારે જ એ ભૂત સાથે લડી શકે અને ત્યારે જ એ સ્વામી વિવેકાનંદ બની શકે. શું આપણે પણ સ્વામી વિવેકાનંદ બનવું છે? તો આપણે પણ અભ્યાસ સાથે શરીરને પણ એકદમ મજબૂત બનાવવું પડશે.